શ્રી પરશુરામ સંગઠન દ્વારા આયુર્વેદિક અને હોમિયોપેથિક નિદાન સારવાર કેમ્પ યોજાયો ઋતુજન્ય રોગોને લઈ આયુર્વેદિક શાખા જિલ્લા પંચાયત ભરૂચ અને શ્રી પરશુરામ સંગઠન દ્વારા આયુર્વેદિક અને હોમિયોપેથિક નિદાન સારવાર કેમ્પ કલરવ શાળા ખાતે યોજવામાં આવ્યો હતો વરસાદની સિઝનમાં ઋતુજન્ય રોગ વાયરલ ઇન્ફેક્શન મેલેરિયા ચામડીના રોગો સહિતના ઋતુજન્ય રોગોના કેસો વધુ જોવા મળતા હોય છે ઋતુજન્ય રોગોના નિવારણ અર્થે આરોગ્ય પરિવાર કલ્યાણ વિભાગ સર ગુજરાત સરકાર અને નિયામક આયુષ્યની કચેરી ગાંધી ગાંધીનગર નિર્દેશિત આયુર્વેદિક શાખા જિલ્લા પંચાયત ભરૂચ અને શ્રી પરશુરામ સંગઠન દ્વારા આયુર્વેદિક અને હોમિયોપેથિક નિદાન સારવાર કેમ્પ કલરવ શાળા ખાતે યોજવામાં આવ્યો હતો જેમાં સોથી વધુ લોકોએ કેમ્પનો લાભ લીધો હતો કેમ્પમાં હોમિયોપેથિક ડૉક્ટર કેતન પટેલ આયુર્વેદિક ડૉક્ટર ક્રિષ્નાબેન ફણસરિયા કવિઠાના આયુર્વેદિક મેડિકલ ઓફિસર ડોક્ટર મહીષાબેન વાઢિયાએ પોતાની સેવાઓ આપી હતી આ પ્રસંગે શ્રી સમસ્ત ગુજરાત બ્રહ્મ સમાજ ભરૂચ શહેર એકમના પ્રમુખ હેમંતભાઈ શુક્લ કલરવ શાળાના ટ્રસ્ટી પ્રવીણભાઈ મોદી નીલાબેન મોદી શ્રી પરશુરામ સંગઠનના હરેશ પુરોહિત રાજકુમાર દુબે કિરણ જોશી સહિતના સભ્યો ઉપસ્થિત રહ્યા હતા આજ રોજ આયરસા જિલ્લા પંચાયત ભરૂચ દ્વારા અને પરશુરામ સંગઠન દ્વારા કલરવ સ્કૂલમાં આયુ વિના મૂલ્યે સરકારી આયુર્વેદિક અને હોમિયોપેથી કેમ્પનું આયોજન કરાયું જેમાં લોકોએ બહોળા પ્રમાણમાં લાભ લીધો છે જિલ્લા આરોગ્ય શાખા જિલ્લા પંચાયત દ્વારા અને પરશુરામ સંગઠન દ્વારા ખૂબ જ સુંદર કલરવ સ્કૂલ માટે આયુર્વેદિક કેમ્પ અને હોમિયોપેથિકનું જે આયોજન કરવામાં આવેલું છે તેમાં આજુબાજુના વિસ્તારના લોકોએ જે લાભ લીધો છે તે બદલ ખૂબ ખૂબ ધન્યવાદ આ આવા અનેક સારા પ્રોગ્રામ આયુર્વેદિકતા થતા રહે અને જે ભાગ લેતા રહે એવી મારી નમ્ર પ્રાર્થના Subscribe now and press the bell icon.